હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે આઠ ફેબ્રુઆરી અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે અને આજે પ્લાનિંગ છે બરોડા જવાનું. આજે બરોડા તરુણભાઈના ઘર બાજુ જવું છે અને એમના મમ્મી પપ્પાને મળવા જવાનું છે. અને અત્યારે સવારના નવ ને સાડત્રીસ થઈ છે. હવે જોઈએ કેટલા વાગે પહોંચીએ છીએ. હજુ તો નીકળ્યા નથી, પરંતુ દસ વાગી જશે નીકળતા નીકળતા. તો ભાઈ અમે હવે ઉપડ્યા છીએ બરોડા બાજુ. પિત્તલના ઉજ્જવલી બે રેડી થઈ ગયા છે બરોડા.
ચાલો ચાલો, દસ વાગી ગયો.
નહીં સેવ ઉસળ ખાવા? હા,
આવા દે ને તો એટલે જઈએ એટલે ફેમસ તરુણભાઈનું ફેમસ સેવ ઉસળ.
તને ખબર છે સેવ ઉસળ કયું ફેમસ છે?
સેવ ઉસળ ઉસળ એના બીજું કહેવાય છે ઉસળ પાવ કે ખબર નહીં.
આપણે તરુણભાઈની જગ્યાએ જઈશું, સમય મળશે તો. હેડો ગોઠવાઈ જાવ તાર.
સેવ ઉસળ ને શું કહે છે બરોડા?
હા,
પેલું સેવ ઉસળ નહીં, આપણે જઈએ છીએ મેઇન જગ્યા.
તો ભાઈ અમારી સવારી ઉપડી છે હવે બરોડા તરફ. રેડી થઈ ગયા છીએ. પહેલાં ડીઝલ બીઝલ ભરાઈ દઈશું અને પછી જઈશું બરોડા તરફ.
All the things you think is wrong with you is just a doorway to the discovery of your strength.
તો અત્યારે ભાઈ અમે આવી ગયા છીએ એક્સપ્રેસ હાઈવે ઉપર. એન્ટ્રી લઈ લીધી છે. અહીંયા વોશરૂમ ને બધું હતું એટલે થોડા ફ્રેશ થઈ ગયા. અને અત્યારે વાગ્યા છે કેટલા કહી દઉં તમને, અગિયારના પાંચ થઈ છે. એમ કલાક થયો ખાલી એક્સપ્રેસ વે પહોંચતા. ઘરેથી એક્સપ્રેસ વે આવવા માટે જ છે ને કલાક ટ્રાફિકમાં લાગી ગયો. ભાઈ બરોડા પહોંચી ગયા છીએ. બરોડા પહેલાં પહેલાં જે સ્ટોપ છે ને ત્યાં આગળ ઊભા થઈ ગયા. અહીંયા આગળ ચા બા પી લીધી અને પાછા ઉપડ્યા અમારી મંજિલ તરફ. ચા પીધી, ચા સારી હતી, સારી હતી ને. તમે તો પીધી જ નહીં, તમે તો સેન્ડવિચ ખાધી બધાએ. હે, સેન્ડવિચ ખાધી કહું છું.
અમે સેન્ડવિચ ખાધી, અમે થોડામાં ના માનીએ
તમે થોડામાં ના માનો. જો પાછળ ભઠ્ઠો છે ઈંટોનો.
એટલે સ્મેલ આવે છે ને.
હા, આજે છે ને ભઠ્ઠી, ઈંટોનો ભઠ્ઠો છે.
તો ભાઈ અમે છે ને અમારા ફઈના ઘરે આવી ગયા છીએ અહીંયા આગળ બરોડા, અને બધા જમવા માટે ગોઠવાઈ ગયા છે. અને જો ફઈએ છે ને બધું તૈયારી કરી દીધી છે. ખમણ ને ગાજરનો હલવો ને પાપડ ને બે શાક ને હજુ દાળ ભાત તો બાકી જ છે. અને આ અમારા ફુવા જો, અને આ અમારા ફઈ છે, સૌથી નાના ફઈ છે જોશના ફઈ. નહીં ફઈ? તો જો ભાઈ આ અમારા નાના ફઈ છે, સૌથી નાના. અને એમનો છોકરો છે ને એ સ્પેન ગયેલો છે, નહીં લાલો?
હા, સ્પેન, સ્પેન.
સ્પેન છે ને ફુવા? એ વેલેન્સિયામાં છે, જો ઉપર ફોટો લગાવ્યો ને એ જ, એ અત્યારે હાલ વેલેન્સિયામાં છે. અને અહીંયા છે ને ફઈન ફુવા બે જણા આરામથી મસ્ત મજાની લાઈફ જીવે છે.
પપ્પુભાઈ છે એ બીજા રહે છે.
બીજા મોટા છોકરો છે ને એ અહીંથી થોડુંક જ દૂર રહે છે ને, કેટલું દૂર થાય છે?
હા, એ બી અડધો કિલોમીટર.
અડધો કિલોમીટર, એટલે નજીકમાં જ થયું એમ.
હમ.
અને અહીંયા રિટાયર લાઈફ જીવે છે, કોઈ ટેન્શન નહીં, કશું જ નહીં. નહીં જલસા કરવાના. બહુ મજૂરી કરી લીધી નહીં ભાઈ કરવાના ટાઈમે.
એને દુકાન હતી, દુકાન ચલાવતા હતા ફઈને ફુવા કરિયાણાની.
હા.
અને પેલાને રાખતા હતા.
અને ર- હા.
હા, બાબાને રાખતા હતા.
તેજસના બાબાને
કરિયાણાની મમ્મી સાત વર્ષ તો કોસ્મેટિક કટલેરીની દુકાન ના ચલાવી.
હા, એ હતું જ ને.
એટલે બે દુકાનો હતી, એક કરિયાણાનો સ્ટોર હતો અને એક કટલરીની દુકાન હતી, બે વસ્તુ હતી.
અને એક કટલરીની.
ભાઈ બહુ મજૂરી કરી હો અમારા ફઈ ફુવાએ તો.
હવે રિટાયર્ડ.
હવે રિટાયર થયા.
કર્યું.
હવે શાંતિ પણ.
હા, દેવું લઈને આયા તો ભાઈનું ચાર હજાર ઘરનું દેવું હતું, ઘર ઘરના ભરવાના હતા, અમરભાઈના ચાર હજાર રૂપિયા દેવાના બાકી હતા ને આયો તો.
હવે શાંતિ થઈ ગઈ. હા. એમાંથી બધું ઊભું થયું છે અત્યારે.
ધીમે ધીમે થાય બધું જ.
શૂન્યમાંથી સર્જરી.
બહુ આપણે કશું નહીં બનાવ્યું. હેડો, બેંક બેલેન્સ થઈ ગયું ભાઈ.
હા, તો બસ શાંતિ છે ને.
એવું નહીં.
બેંક બેલેન્સ ના થાય કોઈ નહીં, પણ જો
હા, શાંતિથી જીવાય છે ને અત્યારે, એ જ મેન છે.
હા, એ.
બોડી હારી. બે છોકરો- છોકરો ખુશ હોય.
ફુવા તો રૂપિયો ફુવાની દવા નહીં. હા,
એટલે એ જ સુખ, એ જ સુખ સમજો, એ જ મોટું સુખ છે.
એક રૂપિયો કેવો હોય ફુવાનો, આટલી અડસઠ વર્ષની ઉંમર થઈ પણ કોઈ દારૂ નહીં.
એટલે મોટું સુખ જ એ છે, શાંતિથી જલસા કરવાના હે ફુવા.
ત્યાં
હા, બિપિનની મીચા જુઓ, ઘરમાં ફરી રહી છે. નહીં બિપિન? ગોઠવાઈ ગઈ તો આગળ જઈને.
અહીંયા અહીંયા બહાર આય.
અહીંયા બહાર છૂટી ગઈ.
બાયણું વાંકી દે. એ બાયણું વાંકી દે એટલે અંદરના રૂમમાં ના જાય.
જો ભાઈ મીચા જો હશે.
મીચા એ ટેટા જેવી.
મીચા મીચા એ ટેટા જેવી થઈ છે હો.
અને જેને તેડવી એ ટેટા જેવી.
કેટલા વર્ષની?
One year.
એક વર્ષની છે એમ? અરે કુદી કુદી. ભાઈ આ બિપિન છે, મારા ફોઈનો છોકરો થાય, અમારા કઝિન બ્રધર થાય. એના ઘરે આવ્યા છીએ, ફઈના ઘરેથી હવે અમારા બીજા ફઈના ભાણિયાના ઘરે આવ્યા છીએ.
બીજા ફઈ.
દિશા તો કેનેડા ને? દિશા કેનેડા છે. બિપિનને ભાઈ જો અમારો સીધો સાધો પહેલેથી નહીં, જેવો જેવા ફઈ હતા ને એવો જ અમારો બિપિન છે.
અને આ એની વાઈફ છે જ્યોત્સનાબેન. કોઈનું નામ એ જ્યોત્સનાબેન છે, અમારું અમનું નામ એ જ્યોત્સના. ભાઈ મિશાન રમાડીને છે ને અમે આવી ગયા છીએ બીજા ઘરે. આ છે અમારે જે ફઈના ઘરે ગયા હતા ને એમનો મોટો સન છે.
ફુવાનો છે.
આ ફુવાનો સન છે, એમનું બીજું ઘર નહીં ફુવા?
હમ, આ બીજું ઘર.
આ એમનું બીજું ઘર છે. અને એમનો મોટો સન જે કીધું હતું ને અડધો અડધો કલાક કિલોમીટર દૂર છે, એ અહીંયા રહે છે નહીં?
હા,
અમે એને પપ્પુ કહીએ, સાચું નામ તો મને નહીં ખબર.
તેજસ.
હા, જો આ બધા બોલ્યા એટલે ખબર પડી મને, બાકી હું તો પપ્પુ જ કહું નહીં.
હા, આને પેલો ફાળે બીજો મૂળ.
અને બીજો
હા, અને એનો બાબો બી એના જેવો જ દેખાય છે.
આ એનો બાબો.
છોટે પપ્પુ ક્યાં ગયો?
અહીંયા જો, એ અહીંયા અહીંયા.
જો આ રહ્યો પાછળ. આ બી એના જેવો જ દેખાય છે, કોલેજમાં છે.
સ્મિત.
એનું સ્મિત નામ છે. તો ભાઈ જો ને અમે હવે અહીં આવી ગયા છીએ માંજલપુર. અહીંયા આગળ એક બીજો કઝિન બ્રધર રહે છે, ફોર્ચ્યુન ગ્લોરી, અહીંયા રહે છે. હવે આમાં એના ઘરે જઈએ છીએ. ભાઈ અમે આવી ગયા છીએ અમારા બીજા કઝિનના ત્યાં. અમારી બાજુમાં છે રાકેશ, આ મારા ફોઈનો છોકરો છે, બિપિનથી નાનો.
હમ
પણ આ બધા છે ને અમે બધા જોડીદાર થઈએ. લગન બગનમાં કોઈના ત્યાં જવાનું હોય ને તો અમારા બધાની ગેંગ હોય. આ છે, પછી રાકેશ, જીગો છે, અમારા બધાની ગેંગ હોય, અમે બધા ફરીએ. આ એની નાની ટબુડી છે અને આ એમની વાઈફ છે. આ આ અમાર જો પાયલ.
ખોટી રહી જાઉં તો બસ તો.
તો ભાઈ છે ને આ બધા અમારા જૂના જોડીદાર છે. બહુ પહેલાં તો ગામડે જતા હતા, બહુ મસ્તી કરી નહીં રાખા.
બહુ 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 માટીના ઢગલા ખોદે.
પહેલાં તો માટીના ઢગલાએ ખોદેલા છે અને વડ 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 બહુ ચડ્યા નહીં સોજાના તો.
હા, વડ એટલે કોઈ.
સોજામાં ફઈના ઘરે જઈએ ને એટલે પાંચ વડ હતા.
હા, ટોકીમાં
વડ
સ્વિમિંગ પુલમાં નાહવાનું.
એ સ્વિમિંગ પુલ હજુ છે આપણું.
હા, એ પેલી બનાવેલી હતી ને કુંડી, હોજ બનાવેલો હતો, હોજની અંદર ધબુકા મારવાના સીધા.
ઊંડી છે.
અમારો દેશી દેશી સ્વિમિંગ પુલ નહીં, દેશી સ્વિમિંગ પુલ હતો, બહુ મજા આવતી.
બહુ કૂદે પણ નહીં એમાં. હા,
ગામડાની મજા અલગ હતી નહીં રાકા?
આપણે ઘેર ગયો તો સ્વિમિંગ પુલ હતો જ ને, જોયો હતો.
હા, જોયો તો ને.
I got nothing in my pocket. I'm a nobody, but you can't stop it. I got music.
તો ભાઈ અમે તરુણભાઈ ઘરે પહોંચી ગયા છીએ. હવે જો કાકા તૈયાર છે. શું કાકા કહો, કેવી છે તબિયત?
બસ મજામાં છે, સારી છે.
ચકાચક?
હા
ઇન્ડિયા આવ્યા પછી ફેર પડ્યો નહીં?
હા, ફટાફટ બધું પતી ગયું ને.
ફટાફટ પતી ગયું.
હા.
જો બહાર રેડી થઈ ગયા છે નહીં બા?
આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો ભાઈ અમે અત્યારે તરુણભાઈના ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા આગળ જો આ જે છે ને તરુણભાઈના બનેવી છે, તરુણભાઈના પપ્પા, તરુણભાઈના બેનને તમે નહીં મળ્યા હો, આ તરુણભાઈના મોટા બેન છે. બાના તો તમે મળ્યા હશો ઘણી વિડીયોમાં, એટલે બાનો તો વાંધો નહીં, પણ આ તરુણભાઈના મોટા બેન છે અને આ એમના બનેવી છે. જે અર્પણ તમે જોયો હતો ને વિડીયોમાં, એ અર્પણ આમનો સન થાય.
તરુણભાઈના સગા બેન બનેવી છે અને એમનો સન છે અર્પણ.
આજે આપણે મોજીલા આપણા તરુણભાઈના ઘરે આવ્યા છે.
તરુણભાઈના ઘરે આવ્યા છીએ. ભાઈ તરુણભાઈનું જે બરોડાનું ઘર છે ને એ આ છે. અને અત્યારે જો બા અને દાદા બે જણા છે ને અત્યારે ઇન્ડિયામાં જ છે. એકચ્યુઅલી છે ને તરુણભાઈના બનેવીને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, એના કારણે અમે અત્યારે અહીંયા આવ્યા છીએ અને અત્યારે ઘણું સારું છે.
મેં કીધું આ કેવડો વચ્ચે હું સમોસા એમાંથી લઈ લઈશ, મારે લેવા છે તો કચોરી નહીં.
તરુણભાઈ તમારા બનેવીને સારું છે ને તમારા પપ્પાને સારું છે. હો ભાઈ, કહી દીધું તમને વિડીયોમાં જ.
ઘરે જ બનાવીને મેં કીધું બહારથી લાવવાનો.
તમે જ કહી દો કેવું છે કહો.
હા.
એકદમ સરસ સરસ, સારું છે.
એકદમ સરસ થઈ ગયું છે ને? દાદા તમારી તબિયત કેવી?
આપણે તો ઓલ રાઈટ છે.
ઓલ રાઈટ છે ને? બસ તારો.
એ તો ઇન્ડિયામાં આવીને ચકાચક થઈ ગયા.
એટલે જો તરુણભાઈ કહી દીધું કે તમારા પપ્પાની તબિયત ઓકે છે અને તમારા બનેવીની તબિયત એકદમ ફાઇન છે, એટલે ટેન્શન લેવા જેવું કશું છે નહીં.
સરસ છે.
એટલે ભાઈ તરુણભાઈ આ તમને મેં અત્યારે કહી દીધું ઓકે જ છે, એટલે હવે ત્યાં આગળ ટેન્શન ના લેશો, બધું બરાબર છે, ઓલ is well છે. તો ભાઈ તરુણભાઈની ફરમાઈશ ઉપર છે ને અમે લાલાભાઈ સેવસળવાળાના ત્યાં આવી ગયા છીએ, ટમટમવાળાની બાજુમાં. અને અહીંયાથી સેવસળ ટેસ્ટ કરવાનો છે. આ કયો રોડ કહેવાય? કયો? ચોખંડી વાળ, ચોખંડીવાળી. ઓકે, તો ભાઈ આ જે જગ્યા છે ને ચોખંડીવાડી ઉપર છે અને અહીંયા આગળ છે ને અમે સેવસળ ખાવા માટે આવી ગયા છીએ. વડોદરાનો અંદરનો ભાગ છે આવો અહીંયા. ભાઈ પહેલાં પ્લાનિંગ એવો હતો કે મહાકાળી કે ગુંજનમાં જઈને ત્યાંનું સેવસળ ખાઈએ, પણ તરુણભાઈએ કીધું આ લાલભાઈનું ટેસ્ટ કરો એ સારું છે, એટલે અમે અહીંયા આગળ આવી ગયા છીએ. અને આ અમારા જગ્યાએથી નજીક હતું એટલે અમે સીધા અહીં આવ્યા, કારણ કે જો ગુંજન તો અત્યારે બંધ થઈ ગયું હોય અને મહાકાળી જે છે ને એથી દૂર પડે, એના કરતાં છે ને આ સસ્તામાં સિદ્ધપુરની જાત્રા છે. તો જો ભાઈ હવે સ્પેશિયલ વડોદરાનું સેવસળ ટેસ્ટ કરવામાં આવશે. કેવું છે કે સારું છે? ઉજ્જવલી તું ખાઈને ભાઈ મને કે કેવું છે. તરી નાખો તરી, ભાઈ તરુણભાઈ એ જ કે તરી નાખો તરી સેવસળમાં, નહીં?
તરી તો નાખો તો તો ચસકો આવે ને,
હા તો ટેસ્ટ આવે.
તો મોરું મોરું લાગે ભાઈ.
નાખી તમારા?
ના મેં નાખી થોડી.
તરીની જ મજા આવે.
તરુણભાઈ ઓલવેઝ કે અમાર અમાર બરોડાનું સેવ ઉસળ એટલે આ ખાઈએ તરુણભાઈનું સેવ ઉસળ.
જોરદાર. આજે તરુણભાઈનું સેવસળ ખાવામાં આવી રહ્યું છે.
કેવું લાગ્યું? સરસ છે,
સારું સારું.
સરસ છે ને? જો કે એમને કીધું હોય એટલે સારું જ હોય, એમને કીધું હોય એટલે સારું જ હોય.
તીખું હ તે તરી ઓછી રેટજો.
ના, બહુ તીખી નથી તો.
તો ભાઈ લાલાભાઈનું સેવસળ ખાધું, બહુ મજા આવી ગઈ, જોરદાર હતું, તીખું તમતમતું. અને અહીંયાથી છે ને મસાલા ફુદીના છાશ બી પી લીધી. અને આ ચોખંડી કહેવાય છે. ત્યાંથી હવે અમે નીકળી રહ્યા છીએ અમદાવાદ તરફ.
તો ભાઈ રાતના દસ વાગ્યા છે અને અમે બરોડાથી પાછા આવી ગયા છીએ અને આ વિડીયોને છે ને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.